My dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતની એકમાત્ર ચેનલ જે ઓછા સબસ્ક્રાઈબર ધરાવે છે પણ પરિણામ જબરજસ્ત આપે છે. આવું હું નથી કહેતી, મારા વિદ્યાર્થીઓ કહે છે. અને હવે તમારા હાથમાં સોંપ્યું છે તો ફટાફટ થોડા સકરબાઈજ વધારજો ને તો કંઈક મજા પડી જાય એમ, રાઈટ? ચલો, આજે આપણે ધોરણ 12 સમાજશાસ્ત્રના મોસ્ટ આઈએમપી વિભાગીયના પ્રશ્નો જોવાના છીએ. મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા માટે રાત દિવસ ઉજાગરા કરીને, મહેનત કરીને, એનાલિસિસ કરીને પ્રશ્નો લાવું છું. ઘણી બધી મહેનત તમારી પાછળ કરું છું, તો મારે તમને કહેવું ના પડે હો. સરસ મજાનું દિલ મારી માટે મૂકી દેજો ને તો એકચ્યુઅલી મને મજા પડી જાય કે મજો મજો પડી જાય. મારા વિદ્યાર્થીઓ મને સારી એવી કોમેન્ટ કરે ને તો તમારી એક કોમેન્ટથી મને કેટલો ઉત્સાહ મળે છે. અને વિદ્યાર્થીઓ, તમને ખબર છે કે હું જે બોલું છું ને નિભાવું છું. તમને કહું છું કે આ કરવાનું છે તો પછી ઘણું બધું તમને હેલ્પ કરી છે બધે બધા વિષયની અંદર. અને હજુ તમારે જો બધા વિષયમાં તમારે મારી હેલ્પ જોઈતી હોય તો સરસ મજાની તમે મારી ચેનલ, મારા વિડીયોને લાઇક, શેર ને બધું કરતા રહેજો. બીજું ખાસ તમને કહેવાનું કે સમાજશાસ્ત્રના તમને તમારે કોઈપણ વિભાગના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવે છે ને તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં લિંક ઉપર જઈ અને તમે પ્રશ્નોની સંખ્યા જોઈ શકો છો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોઈ શકો છો દરેકે દરેક વિભાગના. ઓકે, હાલો અહીંયા શરૂઆત કરવી છે. અહીંયા હું તમને જે આઈએમપી આપું છું, જો ચેપ્ટર ઘણા છે એટલે એક ચેપ્ટરમાંથી પાંચ પાંચ પ્રશ્નો આપણે કરીએ તો પ્રશ્નોની સંખ્યા વધી જાય છે. પણ તમારે કયું ચેપ્ટર કરવાનું છે અને કયા પ્રશ્નો તમારે કરવાના છે એના ઉપર તમે ધ્યાન આપજો. અને રહી વાત તો અહીંયા મેં જે સ્ટાર કરીને આપે છે એ પ્રશ્નો તમે પહેલાં તૈયાર કરી લેજો, રાઈટ? ઓકે, ચલો શરૂઆત કરવી છે. પ્રશ્ન નંબર 1 છે, ભારતીય સંસ્કૃતિનો અર્થ આપી લક્ષણો વર્ણવો. પ્રશ્ન નંબર 2, ગામ સમુદાયનો અર્થ અને તેના લક્ષણો સમજાવો. પ્રશ્ન નંબર 3, ભારત બહુધર્મી દેશ છે, આ વિધાન સમજાવો. હવે આ વિધાનમાં શું છે? બહુધર્મી, ભારતની અંદર ઘણા બધા ધર્મો છે એના વિશે સમજાવવાનું છે. પછી અહીંયા કીધું છે હિન્દુ સમુદાયની સમજૂતી. તો હિન્દુ સમુદાય વિશે ના આવડે લખતા? આવડે. એ સમાજશાસ્ત્ર તો એટલું સહેલું છે કારણ કે સમાજને લગતું બધું અંદર આવે છે, એટલે એકવાર થોડું વાંચેલું હોય, થોડું વ્યવસ્થિત તૈયારી કરેલી હોય તો આવડે. પછી શહેર સમુદાયના લક્ષણો વર્ણવો. તો જો અહીંયા આ બે પ્રશ્નો સ્ટારવાળા છે, આ બે પ્રશ્નો સ્ટારવાળા છે. જે સ્ટારવાળા કહું છું પહેલાં તૈયાર કરજો. ભારતના ખ્રિસ્તી સમુદાયની સમજૂતી આપો. પછી વૈશ્વિકીકરણની લાક્ષણિકતાઓ સમજાવો. તો આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે, રાઈટ my dear student? ચલો પ્રશ્ન નંબર 8, પશ્ચિમીકરણનો અર્થ સમજાવો. પછી પ્રશ્ન નંબર 9, સાંસ્કૃતિક પર્યાવરણના અર્થ આપી તેના લક્ષણો જણાવો. તો આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. હાલો ત્યાંથી આગળ વધવું છે. ફટાફટ લાઇક શેર કરતા રહેજો આ વિડીયોને, તો કંઈક મજા પડી જાય, મજો મજો પડી જાય. ચાલો પછી ઉદારીકરણના ગેરલાભ અહીંયા કીધું છે. આ તો પ્રશ્ન આવી ગયો ને 10મો. હા, ચલો પ્રશ્ન નંબર 11, સંસ્કૃતિના ખ્યાલની મર્યાદાઓ જણાવો. પ્રશ્ન નંબર 12, સામાજિક પરિવર્તનના લક્ષણો જણાવો. તો આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે, આ પણ સ્ટારવાળો છે. સંચાર માધ્યમોના પ્રકારોની છણાવટ કરો. તો સરસ મજાના ક્વેશ્ચન છે, તૈયાર કરજો. ચલો, વીજાણુ સમૂહ સંચાર માધ્યમ તરીકે રેડિયોની સમજૂતી, તો આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ઘણીવાર પૂછાઈ ગયેલો છે. ચલો, પછી સંચાર માધ્યમના આધુનિક ઉપકરણોમાં રેડિયો તથા ટેલિવિઝન વિશે વિસ્તારથી સમજાવો. તો આ પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, ધ્યાનમાં લેશો. ચલો, સંચારનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ સમજાવો. તો આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. સમૂહ માધ્યમોની સામાજિક અસરોની વિગતે ચર્ચા કરો. તો આ પણ એક સ્ટારવાળો ક્વેશ્ચન છે. ચલો, ત્યાંથી આગળ જઈએ તો ગુજરાત રાજ્યના પંચાયતી ધારા મુજબના ગ્રામ પંચાયતના અંગોની સમજૂતી આપો. ચાલો, પછી તાલુકા પંચાયતના કાર્યો જણાવો. તો પણ આ પણ એક સ્ટારવાળો ક્વેશ્ચન છે. પંચાયતી રાજના ત્રિસ્તરીય માળખાનો ખ્યાલ આપો. આ એ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ચલો, પંચાયતી રાજ આવ્યા બાદ સામાજિક પરિવર્તન શક્ય બન્યું છે, સમજાવો. પંચાયતી રાજનો અર્થ અને તેના ઉદ્દેશો સ્પષ્ટ કરો. તો આ એક સ્ટારવાળો ક્વેશ્ચન છે, તૈયાર કરજો. ચલો, 23માં વિરોધાત્મક સામાજિક આંદોલન વિશે સમજૂતી આપો. સુધારાવાદી સામાજિક આંદોલન અને ક્રાંતિકારી સામાજિક આંદોલન વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. ચલો, 25માં સ્વચ્છતા અભિયાન વિશે સમજાવો. તો સ્વચ્છતા અભિયાન એ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, સ્વચ્છતા અભિયાન વિશે લખતા આવડે આપણને. ચલો, 26માં ક્રાંતિકારી સામાજિક આંદોલનની વિશેષતાઓ જણાવો. ચલો, ત્યાંથી આગળ વધીએ તો નશીલા દ્રવ્યોના વ્યસનના કારણો વિગતે સ્પષ્ટ કરો. ચલો, પછી 28માં અસમાન જાતિ પ્રમાણના કારણો જણાવો. તો જો આ પાછળના બધા ક્વેશ્ચન છે ને સ્ટારવાળા છે, એટલે આને પહેલાં કરી લેજો. ઓકે my dear student, કારણ કે આ નવમું 10મું ચેપ્ટર છે અને હું કહું છું ને કે દરેક વિદ્યાર્થી નવમું 10મું ચેપ્ટર તો કરી જ નાખવાનું. કેમ? કારણ કે નવમું 10મું ચેપ્ટર ઇઝી છે, એટલે નવમાનો એક પ્રશ્ન અને દસમાનો એક, એટલે બે પ્રશ્નો થઈ ગયા. અને આગળના બે ચેપ્ટર કરી લો, બે ચેપ્ટરમાંથી કોઈ પણ સારું એવું આવડતું હોય તો બે પ્રશ્નો એમાંથી થઈ જાય, એટલે ચાર પ્રશ્નોનું તમારું ટેન્શન મટી જાય, રાઈટ? એટલે નવમું 10મું ચેપ્ટરમાંથી તો એક પણ પ્રશ્ન મૂકવાનો જ નથી, એમ પૂછાય છે બેઠા બેઠા પ્રશ્નો બધા તૈયાર કરવાના છે. અહીંથી 27 લઈને 35 સુધીના બધા પ્રશ્નો કરજો તૈયાર. ચલો, પછી એડ્સના કારણોની છણાવટ કરો. તો જો આ બધા સ્ટારવાળા છે. એડ્સ એક સામાજિક સમસ્યા છે, આ વિધાન સમજાવો. તો આ બધું શું આવડે એવું છે એડ્સ વિશે. પછી મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્વ સમજાવો. પછી મહિલા સશક્તિકરણ માટેના મુખ્ય કાર્યક્રમો જણાવો. તો આ પણ સ્ટારવાળો છે. બાળ અપરાધના કારણ, તો આ પણ પ્રશ્ન સ્ટારવાળો છે. ચાલો, પછી કીધું છે બાળ અપરાધ સુધારણા સંસ્થામાંથી કોઈ પણ 5 સંસ્થાઓની સમજૂતી આપો. યુવા અજંપાનો અર્થ સ્પષ્ટ કરી તેના કારણો જણાવો. તો અહીંયા પાછળ આપેલા દરેકે દરેક ક્વેશ્ચન આઈએમપી છે, બધા કરી લેજો, કારણ કે નવમું અને 10મું ચેપ્ટર એમાંથી ગમે તે એકાદો પ્રશ્ન પૂછાય છે, બંને ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન પૂછાશે એટલા માટે, રાઈટ my dear student? ચલો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes અને વિડીયોને લાઇક શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે.